હેલો મિત્રો, તો તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલની અંદર. તમને બધાને એમ થતું હશે કે આશિકની યુટ્યુબ ચેનલની અંદર ઘણા દિવસે હું વીડિયો નિહાળી રહ્યો છું, તો તમારી એ વાત તદ્દન સાચી છે, કારણ કે હું વીડિયો અત્યાર સુધી જે નાખ્યા છે શાયરીના અને એટલા જ વીડિયો જે બીજા છે vlog, પણ ત્યાર પછી મેં બીજો કંઈ નાખ્યો જ નથી વીડિયો. તે એનું કારણ એટલું જ હતું કે અત્યારે તો મારી એક્ઝામ ચાલુ છે કોલેજની, તો હું ડીએક્ટિવેટ થઈ ગયો હતો. હું એવો સમય આવ્યો કે હું ડીએક્ટિવ થઈ ગયો અને જેવા તો એ લગ્નના પ્રસંગો ચાલુ હતા, તો એના કારણે હું વીડિયો તો વધારે બનાવી શક્યો નથી. પણ હું ઇન્સ્ટાગ્રામની અંદર ડેલી રીલ્સ બનાવતો, હા, એ હું એના માટે થોડોક એક ટાઈમ કાઢતો અને હું ડેલી રીલ્સ બનાવી દેતો અને જે રીલ્સ હોય જે પોતાના વોઇસની બનાવતો એ રીલ્સ યુટ્યુબની અંદર નાખતો અને જો બીજી રીલ્સ નાખવા જતો તો કોપીરાઇટ, એ તો તમને પણ ખબર હશે કે કોપીરાઇટ લાગી જાય અને ક્લાઇમ જે આપણે એરિયા પાર થઈ જાય, ખોટું પડે આપણા માટે. તો આપણે જેટલું બને એટલું પોતાનું જ કોપી કરીએ, પોતાની જાતે જ વોઇસની નાખીએ તો એ સારું રહે. મને એવું લાગે છે કે યુટ્યુબની અંદર જરાક થોડી મહેનત કરતાં થોડી પ્લસ વધારીને જો મહેનત કરીએ તો આપણને સપોર્ટ તો મળે એવું મને લાગે છે, કારણ કે યુટ્યુબની અંદર એકદમ તો કોઈને સફળતા મળતી નથી. એ તો બધાને ખબર છે કે અત્યારે મહેનત કર્યા વગર કોઈ પણ પ્રકારનું ફળ પ્રાપ્ત થતું નથી. અત્યારે કોઈ પણ મહેનત કરવી પડે, કંઈ પણ મેળવવા માટે મહેનત જરૂરી છે પહેલાં. તો મને એવું લાગે છે કે મારે પહેલાં મહેનત કરવી પડશે, થોડું શરમ દૂર કરવી પડશે અને ઘણું બધું છે એના માટે. તો મને એવું લાગે છે કે હવે યુટ્યુબની અંદર આપણે ટ્રાય કરવો જોઈએ. ટ્રાય કરવામાં જો સફળતા પ્રાપ્ત થઈ ગઈ તો તેના પાછળ આપણી મહેનત. બજાએગી શોર મચાએંગે હમ, અબ આએંગે જબ ટ્રેન્ડિંગ में મચાએગા હમારા નામ કા શોર. હા મેરી જાન. તો એવું લાગે છે કે હવે વીડિયો થોડો થોડો સમય યુટ્યુબ કાજી પણ કાઢવો જરૂરી છે. તો યુટ્યુબની અંદર ટ્રાય કરશું કે સરસ એવા વીડિયો મજાના લઈને આવીએ અને દિલ હમારા ભી ખુશ, દિલ આપકા ભી ખુશ. તો એવું તમે થોડું એક ટ્રાય કરીશું અને એકલો જેટલું બને પોતાની જાતે મહેનત કરીને કંઈક એવું नाम लाएंगे जो पूरे गांव में बल्कि पूरे शहर में शोर मचाएगा। હા મેરી જાન. તો વચમાં આપણા હા મેરી જાન વધારે હેડી જાય છે. તમે એ કહેતા કે હા મેરી જાન, હા હા મેરી જાન, તો એ તો હેડવાનું અને એ બધું જ થવાનું. જિંદગીની અંદર કંઈક લઈને આવ્યા નથી અને કંઈક લઈને જવાના પણ નથી, પણ જે ચર્ચા છે એ તો કરીએ ને, બીજું તો શું, ચર્ચા જરૂરી છે જિંદગીની અંદર. તો આપણે તો ખબર છે કે વીડિયો પૂરો કરતા પછી શું કહેવામાં આવે છે, તો તમે એ જાણો છો કે વિડીયોને જો એવું લાગતું હોય કે સપોર્ટ કરવા જેવું છે મને, એટલે તમારાથી તમને એમ લાગે કે મને સપોર્ટ કરવા જેવું છે, તો મારા આ યુટ્યુબ ચેનલના વિડીયોની અંદર તમે કોમેન્ટ મારી દેજો અને લાઈક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં, અને છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સબસ્ક્રાઈબ કરશો તો મારો વીડિયો આવશે તમારી યુટ્યુબ ચેનલની અંદર, જે પ્રોગ્રામ છે તેની અંદર વિડીયોની અંદર આવી જશે, અને નોટિફિકેશન ઓલ પર સિલેક્ટ કરી રાખજો, તેના કારણે વિડીયોની નોટિફિકેશનની અંદર મારો વીડિયો ફટાક કરીને જલ્દી આવી જાય અને તમને જોવાની પણ મજા આવી જાય. તો ચલો મિત્રો, બીજા વિડીયોની અંદર આપણે મળીએ.